નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કુંભમાંથી પરત ફરેલા ગુજરાતી શ્રદ્ધાળુઓની બસ રાજસ્થાનમાં પલટી ખાતા જોરદાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ગોતામાં આવેલા અંબિકા ત્યારે દાલવાડાના ત્યારે દીકરાનો હાથ કપાઈ ગયો હતો. આ અકસ્માતમાં સત્યાવીસ જણા ઘાયલ થયા હતા અને આ બનાવની વિગતો મુજબ અમદાવાદથી ગુજરાત યાત્રિકો પ્રયાગરાજ મહાકુંભમાં ગયા હતા. જોકે ત્યાંથી પરત ફરી રહેલા ગુજરાતના યાત્રિકોને રાજસ્થાનમાં અકસ્માત નડ્યો હતો. રાજસ્થાનના ત્યારે મિત્રો રાજસમંદ ત્યારે નજીક બસની બ્રેક ફેલ થતાં બસ પલટી ખાઈ ગઈ હતી, જેમાં બસમાં સવાર ત્યારે ગોતામાં આવેલા ત્યારે મિત્રો અંબિકા દાલવાડાના ત્યારે માલિકના દસ વર્ષીય પુત્રનો હાથ કપાઈ ગયો હતો અને જ્યારે અન્ય સત્યાવીસ જણ ઘાયલ થતા તેમને રાજ ત્યારે સંબંધ રિફર કરવામાં આવ્યા હતા. અમદાવાદમાં રહેતા અને ગોતા વિસ્તારમાં શ્રી અંબિકા દાલવાડા નામના દુકાન ધરાવતા અમિતભાઈ ચાંદેલ અને તેમના પરિવારજનો બસમાં પ્રયાગરાજ મેળામાં ગયા હતા અને બસમાં સવાર તમામ અડતાલીસ યાત્રિકો તેમને પૃથુ ગામ ત્યારે પાલીના કોસેવાલ ત્યારે જઈ રહ્યા હતા. અકસ્માત સમયે તમામ લોકો ઊંઘી રહ્યા હતા અને અચાનક બસ પલટી જતા તમામે બૂમો કરી મૂકી હતી. જોકે મિત્રો, પોલીસના જણાવ્યા અનુસાર ચાંદેલ પરિવારના ત્યારે પૃથુક ગામથી ચાલીસ કિલોમીટર દૂર જ્યારે બસ હતી અને ત્યારે અકસ્માત સર્જાયો હતો. આ વિસ્તારમાં આ પહેલાં પણ અકસ્માત થઈ ચૂક્યો છે. તમામ યાત્રિકો પ્રયાગરાજથી પરત ફરી રહ્યા અને સાવરિયા શેઠના દર્શન પણ કર્યા હતા અને ત્યારબાદ તેઓ પોતાના ગામ પરત ફરી રહ્યા હતા. તો બસમાં સવાર તમામ લોકો એક જ પરિવારના છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.